રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગધેથડ ગામે અક્ષત કુંભનું પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અયોધ્યામાં રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઘર ઘર અક્ષત અભિયાન અંતર્ગત રામ જન્મભૂમિ અયોધ્યાથી અક્ષત કુંભ ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે આવી પહોંચતા અક્ષત કુંભનું પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અક્ષત કુંભમાં જે અક્ષત આવેલું છે તે તાલુકામાં દરેક ઘરે પહોંચાડવા માટે તારીખ એક જાન્યુઆરીથી તારીખ પંદર જાન્યુઆરી સુધી અભિયાન કરવામાં આવશે. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણ પાઠવવામાં આવશે. અક્ષત કુંભ સ્વાગત કાર્યક્રમ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો તેમજ ગામના આગેવાનો, રાજકીય આગેવાન સહિતના ભાઈઓ બહેનોએ હાજરી આપી કુમકુમ તિલક કરી પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઘર ઘર અક્ષત અભિયાન અંતર્ગત રામ જન્મભૂમિ અયોધ્યાથી અક્ષત કુંભ ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે આવી પહોંચતા અક્ષત કુંભનું પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અક્ષત કુંભમાં જે અક્ષત આવેલું છે તે તાલુકામાં દરેક ઘરે પહોંચાડવા માટે તારીખ એક જાન્યુઆરીથી તારીખ પંદર જાન્યુઆરી સુધી અભિયાન કરવામાં આવશે. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણ પાઠવવામાં આવશે. અક્ષત કુંભ સ્વાગત કાર્યક્રમ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો તેમજ ગામના આગેવાનો, રાજકીય આગેવાન સહિતના ભાઈઓ બહેનોએ હાજરી આપી કુમકુમ તિલક કરી પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
સાકાર સપનું આજ થઈ રહ્યું છે. આપ બધા જાણીએ, આજ વિશ્વની અંદર આજ અયોધ્યાનો ડંકો વગાડનાર હોય તો નરેન્દ્રભાઈ modi છે. આજ એને ખૂબ જહેમત ઉઠાવી છે અને એ જહેમત તો ઠીક છે, આજ એની વિશાળ બુદ્ધિ, વિચારો બહુ ઊંચા. આજે એને કેવું વિચાર્યું, વિચાર કરીએ. આજે આપણા ભારતમાંથી કુલ બધાય થઈને પાંચ હજાર સાધુને આમંત્રિત કર્યા છે. એમાં આપણો તો હાવ નાનકડો આશ્રમ, અમે બહારે બહુ જાતા નથી, બહાર નીકળતા નથી, છતાંય આજ આપનો સંદેશો ન્યા દિલ્હી સુધી પહોંચી ગયો અને ન્યાથી કંકોત્રી આપને મળી. તમે પધારો. આજ એને મનથી અંદર નક્કી કરી અને એક વચન એને લીધેલું, એ આજ વચનનું સાકાર સપનું આજ થઈ રહ્યું છે. આપ બધા જાણીએ, આજ વિશ્વની અંદર આજ અયોધ્યાનો ડંકો વગાડનાર હોય તો નરેન્દ્રભાઈ modi છે. આજ એને ખૂબ જહેમત ઉઠાવી છે અને એ જહેમત તો ઠીક છે, આજ એની વિશાળ બુદ્ધિ.
વિપુલ ધમેચાનો report, S nine news, Upleta.